બોલો સદારામ બાપાની, બોલો વાળીનાથ ભગવાનની, બોલો ગોગા મહારાજની, બોલો ગતરાડ. ના બેસવો જોઈએ. કોઈ કલેક્ટર હોય, કોઈ આઈપીએસ હોય, કોઈ તમારે લેવાનો છે. આજે આનો લાભ બીજા લઈ જાય છે નવઘણભાઈ. આજે હું સમાજને કહેવા માંગુ છું કે આપણો લાભ સરકાર આપણી સાથે છે. સરકાર જે જે લાભો આપે છે આપણે સુધી લાભ પહોંચતા નથી કે કોઈ પહોંચવા દેતું નથી. તો હું સમાજને વિનંતી કરું છું કે આ મારી પાંચ વિઝન, આ મારો રોડમેપ, આ રોડમેપ સમાજની આગેવાનોની સાક્ષી અને મારા ઈષ્ટદેવ કુળદેવીની સાક્ષીએ હું બાબો ભરવાડ એક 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 કામ તમને પૂરું કરી અને બતાવીશ. નવઘણજી ઉભા થાઓ, વિનયજી, વિનયજી આવો, ડોક્ટર સાહેબ, મોગજીભાઈ, મંગાજી ડેર, આજ મારે પાંચેય બંકાઓ.
બોલો સદારામ બાપુ કી જય.
અંબાપની આજે નંદાજી આવો, પ્રમુખ સાહેબ આવો, આવો, જ્ઞાનીબેન આ બાજુ જતા રહો, ચંદનજી આ બાજુ જતા રહો, તમે અહીં ઉભા રહો.
હલો,
દરેક આગેવાન, વિક્રમભાઈ આવો, લાઈન કરજો, લાઈન, દરેક હાથ ઊંચા કરી અને આ બધાને વધાવશો.
જિગ્નેશભાઈને પણ વિનંતી કરીશું.
દરેક હાથ ઊંચા કરો સાહેબ. આજ સમાજની શિક્ષણની ક્રાંતિ, આરોગ્યની ક્રાંતિ, દરેકના રોજગારની ક્રાંતિ, આજ આ મીડિયાનો સંદેશ ઘર ઘર જન જન સુધી જવો જોઈએ. આજ ગુજરાતમાં પાટણની ધરતી ઉપર જે આ વિચારો રજૂ કર્યા એ ગુજરાતમાં જન જન ઘેર ઘેર સુધી જવા જોઈએ. નવઘણજી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
હમ તુમ્હારે સાથ હૈ.
હાથ પકડો એકબીજાના હાથ.
બોલો સદારામ બાપા કી. નવઘણજી તુમ આગે બઢો, બાબા ભાઈ તુમ આગે બઢો. સંત શ્રી સદારામ બાપુ કી.
સમાજને અભિનંદન. આટલી મારી વાત, મારી રજૂઆત તમે સાંભળી તે બદલ દીકરીઓ, માતાઓ, દરેક સમાજના અગ્રણીઓને મારા રામ રામ. જય સદારામ બાપા, જય વાળીનાથ બાપા. અસ્તુ.
આભાર. બાબાભાઈ માટે એક વખત ફરીથી જોરદાર તાળીઓ થઈ જાય.
આપણે આજે સવારે નવ વાગ્યાથી બેઠા છીએ, હજુ સુધી કોઈ પાણી પીવા પણ નથી ગયું. અને બાબાભાઈએ આજે આ સમાજ માટે જે લાણી કરી છે, સમાજને જે સપનું બતાવ્યું છે, સપનું પૂરું કરવા જઈ રહ્યા છીએ. આપણી વચ્ચે આપણા જિલ્લાના અધ્યક્ષ શ્રી રમેશભાઈ ઉપસ્થિત છે. રમેશભાઈના સ્વાગત માટે હું વિનંતી કરીશ. મનોજભાઈ, રમેશભાઈ સિંધવનું સ્વાગત કરો. આપણા ક્ષત્રિય નાડોદા સમાજનું ગૌરવ અને જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ સાથે વિવેકભાઈ અને નવીનભાઈ પણ પધાર્યા છે, તો એમનું પણ હા જતાજી સ્વાગત કરી લો બધાનું.
હલો. હલો ભાઈ, અવાજ આપજો આમાં.
આપણે રમેશભાઈનું સ્વાગત કરી લઈએ અને ત્યારબાદ આપણે આપણા સૌને સાંભળવાના છે.
હલો હલો, આપજો ભાઈ.
ભાઈ, વ્યવસ્થાની ટીમ, Sadaram સમિતિની ટીમ રસોડામાં પહોંચી જશે.
Hello hello
સૌ કાર્યકર્તા, બધા કાર્યકર્તા ત્યાં રસોડામાં પહોંચી જશે.
hello, cordless cordless.
અહીંયા પણ આ બાજુ આપણા ટેબલો ગોઠવી દઈશું અને બધા ખૂબ શાંતિથી જમીશું અને આપણા કલાકારોની મોજ માણીશું.
Hello hello
વિક્રમભાઈને વિનંતી કરું કે હવે લખનભાઈ અને એમની ટીમ આપણા સહકાર આપશે.
hello, okay, hello, okay,
Hello hello.
Hello
આજે બાબાભાઈ ભરવાડે ઠાકોર સમાજ માટે જે જે જાહેરાતો કરી છે, આ ઠાકોર સમાજના દીકરા તરીકે હું પણ જાહેરાત કરું છું કે બાબાભાઈ, તમારે ગમે ત્યારે ગમે ત્યાં જરૂર પડે તો અડધી રાતે યાદ કરજો, જીવ આપવો પડે તો જીવ આપી દઈશું. તમે અમારા સમાજ માટે આટલી ચિંતા કરતા હોય તો અમારી પણ ફરજ બને છે કે જ્યારે જ્યારે તમારે જરૂર પડે અડધી રાતે આવીને ઊભા રહીશું, એવી આ સમાજની સાક્ષીએ આપને વચન આપીએ છીએ.
hello hello hello
હા, આજે એક મિનિટ.
hello
આજે મને કહેતા બહુ ગૌરવ થાય છે કે ઐતિહાસિક નગરી પાટણની જે ધરતી અને જે પાટણની ધરતી, જે પાટણને વસાવ્યું એ વનરાજ ચાવડાએ વસાવ્યું અને અણહિલ ભરવાડના નામ ઉપર જેને Anhilpur Patan કહેવામાં આવ્યું, એ આજે જે વર્ષોથી અણહિલપુર પાટણની જે સ્થાપના થઈ ત્યારથી માંડીને આજે જ્યારે એક બબાભાઈ ભરવાડે એ અણહિલપુર પાટણ આખું દત્તક લીધું હોય ને એવું દેખાય છે.
hello hello hello
તો ફર એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી એમને વધાવીએ.
હલો. અહીં આપે ગુજરાતી ફિલ્મ સ્ટાર અને આપણા સમાજનું અનમોલ રતન કહેવાય અને આપણા સમાજનું ગૌરવ એવા વિક્રમભાઈને વિનંતી કરીશું. આપણે બધા ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ, ત્યારે વિક્રમભાઈને વિનંતી કરું છું કે ભાઈ આવા દો એને. આપણે સૌ ભાઈ સ્ટેજ ઉપર સ્ટેજ ઉપર બેઠેલા તમામ શ્રીને વિનંતી કરીશું.
બસ એટલું જ કહીશ કે બાબાભાઈનો ખૂબ ખૂબ આભાર કે જે અમારા સમાજ માટે આટલું યોગદાન તમે આપ્યું. સાથે અમારા મહેશભાઈ અને નવઘણજી, એમની આખી ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે સમાજની દીકરીઓ માટે આટલું સુંદર અને આટલું મહત્વભર્યું પગલું આપ લોકોએ ભર્યું. એટલું જ કહીશ કે જ્યારે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થયું ત્યારે નવઘણજીએ મને કીધું હતું અને વચન આપ્યું હતું કે ભાઈ, ટૂંક જ સમયમાં બહુ મોટું આયોજન અમે કરવા જઈ રહ્યા છીએ અને આજે થઈ ગયું. અને એમાં મોટાભાગનો ફાળો અમારા બાબાભાઈએ આપ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર. મહેશભાઈ અમારા મિત્ર છે, બહુ જૂના મિત્ર છે, અમારા ખોડિયાર, અમારા પડોશી છે. અને વધારે કંઈ કહેવું નહીં, પણ એ વખતે પણ મેં કીધું હતું કે ભાઈ, આપણી દીકરીના સંકુલ માટે કંઈ પણ મારી જરૂરત હોય તો હું હંમેશા તમારી સાથે છું. અત્યારે વધારે પાંચ લાખ રૂપિયાની જાહેરાત કરું છું અને મોબાઈલ મોબાઈલ
વાહ વાહ ભાઈ, તાળીઓથી વધાવો ભાઈને ભાઈ, ખૂબ ખૂબ અભિનંદન ભાઈ.
કે મારું મારું પોતાનું ટ્રસ્ટ ગ્રેન્ડ કૃપા ટ્રસ્ટ પણ મેં ટૂંક જ સમયમાં એનું એનાઉન્સ પણ કરવાનો છું અને બહુ મોટું ફંક્શન પણ કરવાનું છું. આ ટ્રસ્ટ દ્વારા આપણા સમાજમાં શિક્ષણની વાત સાથે દરેક સમાજને આ ટ્રસ્ટ દ્વારા જે પણ મદદ થઈ શકે એ મદદ અમે લોકો કરીશું. અને અહીંયા તેજલબેન આવ્યા છે, અમારા સલોનીબેન આવ્યા છે, ગબ્બરભાઈ, Arjun ભાઈ, એસબી હિન્દુસ્તાની ટીમ, મારા રાહુલ ભત્રીજો, અમારા લખનભાઈ, અમારા જિગ્નેશભાઈ કવિરાજ. કેમ કે સમય બહુ થઈ ગયો છે, બધાનો ભૂખ લાગી છે. અમે તો આખી રાતના જાગ્યા છીએ. બોલો,
હાલે
કાલે દેવ દિવાળીએ પ્રોગ્રામ હતો અમારી મોટા મારા ગામમાં જ હતો, મોટી આદરજમાં. તોથી હણા તેણી ઘેર ગયો, પાંચ વાગે ઊંઘ્યો, સાત વાગે નીકળ્યો અને અહીં આવ્યું, ખાધું પીધું કશું નહીં, તમારી જેમ જ છું હું. પણ આ જાગવાનું કારણ એક જ છે કે આપણા સમાજને જગાડવો છે. કેમ કે ઉજાગરા વેઠીને પણ હવે આપણા સમાજને જાગવાનો સમય થઈ ગયો છે. બહુ ઊંઘ્યા આપણે, હવે ઊંઘવાનું નહીં. એટલે બસ આવો નવો સપોર્ટ હંમેશા ઠાકોર સમાજના દરેક આગેવાનના વચ્ચે જ દિયોદરમાં કોંગ્રેસ હોય, ભાજપ હોય, દરેક પક્ષના લોકો આપણા સમાજના ભેગા થયા. ખૂબ આનંદ થયો કે ભાઈ આવું થવું જોઈએ આપણા સમાજમાં, અને થયું. અને હંમેશા હું તો એટલું જ કહીશ કે પક્ષપાત કર્યા વગર આપણે એક થઈને રહેવાનું છે બસ.
હલો ભાઈ, અહીંયા અમારા સદારામ સમિતિની ફરમાઈશ છે કે થોડું તો ગાવું જ પડશે.
અરે ખાવાનો સમય નહીં ને, ભૂખ લાગી છે.
એક એક ખાલી એક એક સોંગ, એક સોંગની ફરમાઈશ છે ભાઈ. બીજું બીજી એક જાહેરાત કરીશું હું અહીંયાથી ભાઈ કે વિક્રમભાઈ ઠાકોર અને અમારા નામી અનામી કલાકારો દ્વારા ખૂબ મોટું ભવ્ય સમૂહ લગ્ન પણ ટૂંક જ સમયની અંદર થઈ રહ્યું છે. એટલે જિજ્ઞેશભાઈને મેં વાત કરી કે ભાઈ આવવું પડશે, કે સાહેબ મારું નામ, એટલે જિજ્ઞેશભાઈનો દિલથી આભાર, સાથે સાથે સર્વને બહુ ખૂબ દિલથી ભર્યું હાર્દિક આમંત્રણ.
ભાઈ એક ફરમાઈશ આવી, જાગો ઠાકોર જાગો.
ભાઈ સલોની બેન, સલોની
હવે જાગી ગયા છીએ આપણે હવે. બરાબર બોલો, બધા કલાકારો, આપણા બધા કલાકારો, જિજ્ઞેશભાઈ તમે બી આવી જાઓ, એસપી ગ્રુપ આવી જાઓ, ગબ્બરભાઈ બધા આવી જાઓ, આપણા
આવી જાઓ. હલો હલો, આવી જાઓ તેજલબેન, આ બજાઓ આ બજાઓ. ભાઈ આપણા સમાજ ગૌરવ કહેવાય તેજલબેન, એમનું દિલથી હાર્દિક સ્વાગત છે.
બધા કલાકારો આવી જાઓ.
તમામ મારા કલાકારો અહીંયા આવી જાય ભાઈ.
રિલીઝ થઈ વિક્રમ નંબર વન. હું હમણાં જ આવ્યો તો અહીંયા સિનેમામાં, વિજય સિનેમા, કઈ સિનેમા હતું? હા, વિજય સિનેમા. તમે છો જો ઠાકોરની સાથે, તમે છો જો ઠાકોરની સાથે તો બાજી
હલો.
બધા હો અહીંયા એસબી મુમતાજી. અને જો અમારા નવઘણજીની ટીમ સાથે છે અને હંમેશા રહીશું. અને બસ વધારે કઈ બધાને ખાવું છે એટલે એટલે અમારા અમારા કલાકારો વતી હરીબાની ચા તો બહુ વખણાય છે, પણ અમારા ઠાકોરજી ચા શું છે તમારું નામ?
ઠાકોરજી ચા, હા બે બે ખરીદો તમે તાર.
બેને બેને સપોર્ટ કરવાનો.
હો હરિભાઈ ખરીદો ને ઠાકોરજી ચા બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ચા પીધી હો, ને પછી મિલાઈને પીધી, મિલાઈને, અલગ અલગ નહીં પીધી મેં, બેને મિલાઈને પીધી મેં. બસ હંમેશા સાથે રહો.
હલો ભાઈ, જિગ્નેશભાઈ કવિરાજ આ બાજુ આવો. ભાઈ જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ લાવો, આવો આ બાજુ, આ બાજુ લાવો ભાઈ.
જિગ્નેશભાઈ આવો.
જિગ્નેશભાઈને વિનંતી કરીશું, આવી જાવ તો આ બાજુ.
હે રજવાડી સીએ અમે મૌન ફેર રહીએ, રજવાડી સીએ અમે મૌન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર યાને કે ભઈએ.
ભાઈ અહીંયા આપણા આમંત્રણને માન આપીને આવેલા આપણા મહેમાન શ્રી એવા જિગ્નેશભાઈને વિનંતી કરીશું. ગાવાની તો ના પાડે છે, ખાવાની વાત કરે છે, પણ ભાઈને વિનંતી કરીએ કે અમારી સમિતિ માટે અને અમારા સમાજ માટે બે શબ્દો બોલે.
ખરેખર બાબાભાઈને ધન્યવાદ, મહેશભાઈને ધન્યવાદ. અને આ ચેરિટેબલ ટ્રસ્ટ સરસ મજાનું આ છાત્રાલય બની છે, આ તમામ ટ્રસ્ટીઓને પણ ધન્યવાદ. અહીંયા વિક્રમભાઈથી માંડીને બધાય કલાકારોને જેટલા નામ દઈએ બધા, એમાં વિક્રમભાઈ અમારા અને અમારાથી સિનિયર છે, એટલે એકવાર વિક્રમભાઈને જોરદાર તાળી વધારી દો. અને ખાસ અહીંયા પાટણમાં આવવાનું થાય ત્યારે ઈરે ઢૂમણીને એ કારણે એનો પરણો મારા પાટણમાં જાય, એ મારી ઢૂમણી હો. હે પાટણ મોટું એ શેને શેને આજે મળી જઈ અઢૂણીની જોડ, એ મારી અઢૂમણી.
હલો.
ગઢનારો ગટણાની નોય, એ મારી અઢૂમણી. એટલે અહીંયા હેલો, અહીંયા જાજુ ગાવાનું છે નહીં અને આ ગાવાનો આ જગ્યાએ નથી. આ આપણે ખાસ છાત્રાલય માટે ઊભા બેઠા છીએ, અહીંયા આગળ ઊભા થયા છે ત્યારે દરેક કલાકારોનો ખૂબ ખૂબ અહીંયા આભારી છે. આગળ વધો વિક્રમભાઈ, જય હો.
હલો, હા બંકો ભાઈ, વકારો કરજો જોરથી હો.
ભાઈ એક વાત, એક વાર મારી એવી ઈચ્છા છે, મારા ઘણા આશિકો છે, વિક્રમભાઈના ઘણા આશિકો છે, પણ હું પર્સનલી, કારણ કે સ્ટેજ છે એટલે ખોટું બોલાય નહીં, બે દી પહેલા અમારા ફૂમતાજીને મેં નંબરની સામેથી ફોન કર્યો ભાઈ, બોલો, હું એનો આશિક છું યાર. ક્યાં છે ફૂમતાજી છે? હા, બોલાવો એકવાર, એકવાર વિક્રમભાઈ એમને બંકો બંકો.
હલો હલો
હલો.
હા, મારા વિખરેલા વાઘ, હા જેવો લો. હવે મારા ચાહકોની ખાસ ખાસ ફરમાઈશ છે એટલે ભાગડી તો મારે બોધવી જ પડશે, બરાબર.
હલો.